નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું શું તમારા ઘરમાં નાના બાળકો છે ને તમે અંગ્રેજી શીખવાડવા માંગો છો, એ પણ સાવ સરળ રીતે, એ પણ મોબાઈલના માધ્યમથી તમારું બાળક સરળતાથી ઇંગ્લિશની બેઝિક જાણકારી આ એપ્લિકેશનથી શીખી શકશે, જે આપણે વિડીયોમાં માહિતી લઈશું. ને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ તમને અવારનવાર સારા સારા વીડિયો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ તો What is Read Along app, એટલે કે Google ની એપ્લિકેશનનું નામ છે એલોંગ. એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરના માધ્યમથી ડાઉનલોડ કરવાની રહેશે અને જે તમારા ભારતમાં ઉપલબ્ધ તમામ પ્રકારની જાણીતી ભાષાઓનો ઉપયોગ તમે કરી શકશો અને તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકશો. અને એની ખાસિયતમાં વાત કરીએ તો સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાંથી રીડ એલોંગ એપ ડાઉનલોડ કરી દેવાની રહેશે. તેના પર સર્ચ બાર પર ક્લિક કરશો એટલે તમારે રીડ એલોંગ ટાઈપ કરીને તમે તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરી દેશો. એમાં કઈ રીતના તમે ફેસિલિટી મળશે તે આપણે આ વિડીયોમાં થોડી માહિતી લઈએ. રીડ એલોંગ એપનો ઉપયોગ કરવો ખૂબ જ સરળ છે અને આ ઉપયોગ કરવા માટે તમારા સ્માર્ટફોન અને ઇન્ટરનેટની સુવિધા હોવી ફરજિયાત છે. તમે આ એપ્લિકેશન શરૂ કરી શકો છો અને તરત તમારી મદદથી એક એનિમેટેડ કાર્ટૂન બોર્ડ તમારી સામે ઉપલબ્ધ હશે અને બીએસ દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવાનું રહેશે અને તમે આ એપ્લિકેશન ચલાવવા શીખી શકશો અને એપમાં કોઈપણ પ્રકારની લોગિન સાઇનઅપની કોઈ ઝંઝટ રહેતી નથી ને એપ માત્ર માઇકની પરમિશન જેવી કેટલીક પરવાનગી જરૂર આપવાની રહેશે અને જ્યારે તમે બોલશો એ સમજી શકે તે સાચું બોલી રહ્યા છે કે ખોટું. એપ્લિકેશનના વિભાગોમાં વાત કરીએ તો પુસ્તકાલય અને પુરસ્કાર અને ગતિવિધિ, તેમાં ત્રણ વિભાગો ઉપલબ્ધ કરવામાં આવેલા છે. તમે એકવાર જરૂરથી આ એપ્લિકેશનને ટ્રાય કરજો, જેથી તમને ખૂબ જ સરળતાથી તમે આ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો અને તમારા બાળકોને આ અંગેની માહિતી આપશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.